આ કોનો પરિવાર છે?
રાહીનો.
રાહીનો પરિવાર છે. તો તમને આ બધાને ઓળખતા હશો ને, આમાં રાહીના પરિવારમાં કોણ કોણ છે? હાલો, તો આમાં કોણ કોણ તમને દેખાય છે? પહેલા આ કોણ છે?
એના બા.
એના દાદી બા, સરસ. પછી આ કોણ છે?
એના પપ્પા.
એના પપ્પા છે. પછી આ કોણ છે?
એની મમ્મી.
એના મમ્મી છે. તો આ કોણ છે?
રાહીની.
રાહીની દીદી. શું એનું નામ શું છે? માહી. તો ભાઈ, આ કોણ છે? નામ શું છે એનું? માન. પછી આ કોણ છે? રાહી અહીં આવે છે ભણવા? ક્યાં છે રાહી? ક્યાં છે? એ રાહી છે. હા, તો પછી આમાં મોટામાં મોટું કોણ છે? એના બા છે. તો નાનું સૌથી કોણ નાનું હશે? ભાઈ. કોણ? ભાઈ. નાનો છે ને માન, સૌથી નાનો છે ને? આ કોનો પરિવાર હતો? હવે આ કોનો પરિવાર છે? કોણ છે? દેવલ છે. પછી આ કોણ છે? એનો ભાઈ છે, બાજુમાં દેવલ. પછી આ કોણ છે? પછી આ કોણ હશે? પછી આ, અને પછી સરસ. એના ભૈલાનું નામ કોઈને યાદ છે? નયન છે. હા, અને આમાં મોટામાં મોટું કોણ હશે? બા છે. હા, એના દાદા મોટા હોય ને. પછી નાનામાં નાનું કોણ હશે આમાં? હા, સરસ. સૌથી નાની દેવલ જ છે આમાં. સરસ. પરિવાર આવ્યો. કોનો પરિવાર છે? મહેશનો પરિવાર છે. તો આ કોણ છે સૌથી ઉપર? મમ્મી છે. પછી આ, પછી આ બાપુ છે, દાદા છે. કોણ છે? પછી આ કોણ છે? મહેશ કાકા છે. અને આ કોણ છે? તો આમાં મોટા મોટું કોણ છે? દાદા. આપણે પરિવારમાં મોટું કોને ગણવાનું? દાદા અને દાદી, જે હોય, બા હોય કે બાપુ. પછી સૌથી નાનું કોણ છે? આમાં કોણ દેખાય છે? મહેશ. પણ મહેશને અત્યારે કોણ છે સૌથી નાનું હજી?
મહેશ.
મહેશનો ભૈલો, નાનો ભૈલો આવી ગયો ને?
હા.
હા, એ નાનો નાનો ભૈલો છે. હવે આ પરિવાર કોનો આવ્યો? કોનો પરિવાર છે? પણ રાજવીએ ફોટો તો આમાં નાનો રાખ્યો છે. કેમ ખબર પડે કે આ ઈ જ રાજવી છે અને આ રાજવી બે એક છે? કેમ ખબર પડે? હે રાજવી બેન? હાલો, સરસ. આ પરિવારમાં કોણ કોણ છે એ કહેવાનું છે. આ કોણ છે? કિસાન, મીત, ઘરે કરજો. આ કોણ છે? પછી આ કોણ છે? પછી આ કોણ છે? અન પછી આ કોણ છે? તો આમાં મોટા મોટું કોણ છે? દાદા. પણ અત્યારે આપણે મોટું કોને કહેવાનું? અત્યારે અનુબા છે. કોણ છે? બા. અને નાનું કોણ છે? દીદી ને? હા, કોનો પરિવાર આવ્યો? આયુષનો પરિવાર છે. તો આમાં આયુષના આ કોણ છે? પછી આ પપ્પા, અને પછી આ છેલ્લે કોણ છે? પછી આ કોણ છે વચ્ચે? આયુષ, આપણો ડાયો ડમરો છોકરો. અને આ કોણ છે નીચે? સરસ. તો આમાં સૌથી મોટું કોણ કહેવાય? એના દાદા. અને નાનું કોણ છે આમાં? આયુષ નાનો છે. સરસ. કોનો પરિવાર છે? આપણા વેદુભાઈનો પરિવાર છે. સરસ. તો આમાં કોણ કોણ તમને દેખાય છે? પહેલા કોણ છે? પછી એના બા. પછી અહીંયા કોણ છે? એના મમ્મી અને બે છે. સરસ, એનો ફોટો છે. પછી આ કોણ છે? કોઈને ભાઈ નામ આવડે છે? કુશ છે. પલોઠી તો કોઈ વાળી નથી. અને આ કોણ છે? વેદુ છે. તો એમાં સૌથી મોટું કોણ છે? એના દાદા મોટા છે. અને સૌથી નાનું કોણ છે? સરસ. પરિવાર આવ્યો છે? અંજલિનો પરિવાર છે. સરસ. તો એમાં સૌથી ઉપર કોણ છે? આ કોનો ફોટો છે? પછી આ કોણ છે? પછી આ કોણ છે?
આ પપ્પા. પછી આ કોણ છે? અંજલિ. અને આ કોણ નીચે છે? તો આમાં સૌથી મોટું કોણ છે? દાદા. પણ દાદા છે ને, એટલે કોને ગણવાના આપણે? બા. બાને. અને સૌથી નાનું કોણ છે? અંજલિ નાની છે. હે અંજલિ, સરસ. પરિવાર છે તો આમાં કોણ કોણ દેખાય છે તમને? શ્યામ, પછી એની દીદી, પછી
Mummy, mummy, and papa,
હા, અને સરસ. તો એમાં મોટું કોણ હશે?
and ba,
બા. તો અત્યારે બાનો ફોટો તો આપણે કાઢી નાખ્યો, ખરાબ થઈ ગયો હતો ને. તો અત્યારે આમાં કોણ મોટું છે અત્યારે?
એની દીદી, and mummy, and papa.
દીદી તો મોટી, એને હજી કોક મોટું ગણાય. હા, પપ્પા મોટા ગણાય. અને પછી નાનું કોણ છે?
Shyam.
શ્યામ. સરસ.